તો નમસ્કાર મારા ભાઈઓ તથા બહેનો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ જે જાણીને તમે પણ નવાઈ પામશો કે આ વિશે પણ ચર્ચા કરવાની હોય. જી હા મિત્રો, હાલની અંદર સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થતો વીડિયો મુસલમાન સમાજનો. જી હા મિત્રો, હાલની અંદર ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે ચૈતર વસાવા જે જેલની અંદર છે તે જેલની અંદરથી હવે બહાર કાઢશે અને તેના માટે ઘણા બધા સમાજ સવાલો ઉઠાવતા હતા, જેવા કે આદિવાસી સમાજનો ફૂલ સપોર્ટ હતો ચૈતર વસાવાને, પરંતુ હવે એકલો આદિવાસી સમાજ ચૈતર વસાવાને સપોર્ટ નહીં કરે, સાથે સાથે મુસ્લિમ સમાજ પણ, મુસ્લિમ ભાઈઓ પણ ચૈતર વસાવાના સપોર્ટમાં છે અને કહી રહ્યા છે કે અમારો સમાજ અને અમે બંને તમારી સાથે છીએ. ચૈતર વસાવાના વીડિયો તમે ઘણા બધા જોયા હશે અને ચૈતર વસાવાના પક્ષમાં ઘણા લોકો બોલે છે, પરંતુ કોઈ કેમ ભાજપના પક્ષમાં નથી બોલતું? કોઈ એમ કેમ નથી કહી રહ્યું કે ચૈતર વસાવા ખોટા છે? ઘણી જગ્યાએ જેટલા પણ વીડિયો જોશો ત્યાં એક જ વાત જોવા મળશે કે ચૈતર વસાવા સાચા છે અને ભાજપ ખોટું છે. હવે મિત્રો, એ વાત હું જાણવા માગું છું કે ચૈતર વસાવાને કેમ કોઈ ખોટું નથી કહેતું? શું મિત્રો ખરેખર ચૈતર વસાવા સાચા છે? ઘણા લોકો કહી રહ્યા છે કે એક સાચા નેતાની આ ઓળખ છે કે કોઈ પણ લોકો એને કહેવા તૈયાર નથી કે આ માણસ ખોટો છે. હવે મિત્રો, આણે કામ જ એવા કર્યા છે કે આ માણસને કોઈ ખોટો ના કહી શકે. અને મિત્રો, હવે એવું લાગે છે કે ચૈતર વસાવાની જીત થઈ શકે છે. જી હા મિત્રો, ચૈતર વસાવાના પુરાવા જે રદ થવાના હતા તે મિત્રો રદ થયા કે નહીં એનો ખબર નહીં, પરંતુ આજે ફરી ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાના જે પુરાવા ગયા હતા તે હાલની અંદર પેન્ડિંગમાં છે. અને જો ચૈતર વસાવાના આ પુરાવા મંજૂર કરવામાં આવશે, એટલે કે સ્વીકારવામાં આવશે, તો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. જી હા મિત્રો, હવે કેટલા કેટલા સમાજના લોકો સપોર્ટ કરે છે ચૈતર વસાવાને એ તમે સોશિયલ મીડિયાની અંદર હાલમાં જોતા હશો, તેમનો ક્રેઝ જોતા હશો. અને મિત્રો, શું તમે પણ ચૈતર વસાવાને કોને સપોર્ટ કરો છો? કોમેન્ટની અંદર તમારા બે શબ્દો જરૂરથી જણાવજો. અને જે પણ ભાઈને પ્રમોશન કરાવવું હોય તો આપણે પ્રમોશન કરવાનું ચાલુ છે, કારણ કે હાલની અંદર ચેનલની અંદર વ્યૂ વધી ગયા છે, તો ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરવા વિનંતી.